આ તરફ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રાજકોટમાં આજે ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર વાગે ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક મળશે. આગામી કાર્યક્રમ અને સંમેલન અંગે બેઠકમાં ચર્ચા થશે. બેઠકમાં રાજપૂત સંકલન સમિતિના સભ્યો હાજર રહેશે. પદ્મિનીબા વાળાનું અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ પણ પૂર્ણ થયું છે અને રૂપાલાની ટિકિટ રદ કરવા અડતાલીસ કલાકનો જે સમય આપ્યો હતો તે સમય પૂર્ણ થયો છે. આજે સાંજે રાજકોટમાં ક્ષત્રિય સમાજની રેલી અને બેઠક યોજાશે. બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન કરાયું છે અને રેલીમાં પુરુષો કેસરી સાફા અને મહિલાઓ કેસરી સાડી પહેરશે અને રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર આપશે. મયુર સરવૈયા આ અંગે વધુ માહિતી સાથે જોડાયા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો અને આજે રાજકોટમાં તંગદિલી ભર્યો માહોલ જોવા મળશે, કારણ કે મોટી સંખ્યામાં જે રાજપૂત સમાજના લોકો છે તે રેલી કરવાના છે અને મહત્વપૂર્ણ બેઠક પણ મળવાની છે.
બિલકુલ અંકિત, પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે ત્યારબાદ ક્ષત્રિય સમાજ જે છે તેમાં રોષ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. અલગ અલગ કાર્યક્રમો જે છે તે ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ જે છે તે આપી રહ્યું છે, ત્યારે આજે રાજકોટની અંદર પણ બે કાર્યક્રમો જે છે તે યોજાવાના છે. ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક જે છે તે અગિયાર વાગે આજે યોજાવાની છે અને તેમાં સૌરાષ્ટ્રભરમાંથી ક્ષત્રિય આગેવાનો જે છે તે હાજર રહેશે અને આગામી રણનીતિ જે છે તે ઘડવાના છે, કારણ કે જે પ્રકારે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું તે અલ્ટિમેટમ પૂરું થવા જઈ રહ્યું છે અને ક્ષત્રિય સમાજ જે છે તેમની પણ એક જ માંગ પર અડગ છે કે પરસોત્તમ રૂપાલા જે છે તેમની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ હજુ સુધી ભાજપ દ્વારા કોઈ જે કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવી. તેમને લઈને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની અંદર રોષ જે છે તે વધુ ફાટી નીકળ્યો હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. બીજા કાર્યક્રમની વાત કરીએ તો આજે સાંજે ચાર કલાકે બહુમાળી ભવન ખાતેથી કલેક્ટર કચેરી સુધી એક મોટી રેલી જે છે તે ક્ષત્રિય સમાજની યોજાવાની છે, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી પુરુષો અને મહિલાઓ ક્ષત્રિય સમાજની જે છે તે હાજર રહેવાની છે અને કેસરી સાફા પુરુષો બાંધશે અને મહિલાઓ કેસરી સાડી બાંધી આ મહારેલી જે છે તે યોજવાના છે. ઉલ્લેખનીય છે કે પરસોત્તમ રૂપાલા જે છે તેમની ટિકિટ રદ કરવાની માંગ જે છે તે ક્ષત્રિય સમાજની છે અને હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા ક્ષત્રિય સમાજની આગામી આગામી રણનીતિ શું રહેશે તે કોર કમિટીની બેઠકમાં પણ નક્કી કરવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.